અંકલેશ્વર જીઆઈડીસીમાં સંગીતમય સુંદરકાંડનું આયોજન કરવામાં આવ્યું હતું. શ્યામ એન્ટરપ્રાઇઝ દ્વારા શ્રાવણ માસ નિમિત્તે આયોજનમાં મોટી સંખ્યામાં ભક્તો ઉપસ્થિત હતા. શ્રાવણ માસની પવિત્ર વચ્ચે યોજાયેલા આ ધાર્મિક કાર્યક્રમ સ્થાનિક સમુદાયના ભક્તિભાવનું વાતાવરણ સર્જાયું હતું. અંકલેશ્વર જીઆઈડીસીમાં આવેલા શ્રી શ્યામ એન્ટરપ્રાઇઝ દ્વારા શ્રાવણ માસ નિમિત્તે જીઆઈડીસી કોલોની ખાતે સુંદરકાંડ પાઠનનું આયોજન કરવામાં આવ્યું હતું. આ ધાર્મિક કાર્યક્રમમાં અશ્વિન કુમાર પાઠક દ્વારા સંગીતમય સુંદરકાંડ પાઠનનું પઠન કરવામાં આવ્યું હતું. કાર્યક્રમમાં મોટી સંખ્યામાં ભાવિક ભક્તોએ હાજરી આપી અને સુંદરકાંડ પાઠનો લાભ લઈ ધન્યતા અનુભવી હતી. આ અવસરે બ્રહ્મ સમાજના પ્રમુખ ચંદુભાઈ જોશી, પ્રવીણ તરૈયા, ભાસ્કર આચાર્ય તેમજ કાર્યક્રમ આયોજક કે આર જોશી સહિતના આગેવાનો પણ ઉપસ્થિત રહ્યા હતા. શ્રાવણ માસની પવિત્રતા વચ્ચે યોજાયેલા આ ધાર્મિક કાર્યક્રમ સ્થાનિક સમુદાયમાં ભક્તિભાવનું વાતાવરણ સર્જાયું હતું. સંગીતમય સુંદરકાંડ પાઠના માધ્યમથી ભક્તોએ આધ્યાત્મિક શાંતિનો અનુભવ કર્યો હતો.